કડાનળ તોપ ઉપરકોટની ઉપર જેમ આ પરાજયની નિશાની એટલે નીલમ અને માણેક તોપની જેમ આ તોપ પણ પોર્ટુગીઝો સામેની ઈસવીસન 1538ની લડાઈમાં સુલેમાન બહાદુર શાહને મદદ માટે તુર્કી સેના નૌકા સેના સામે આ મતલબ નૌકાની આ નૌકાને ઉપર રાખેલી હશે, જે તે એની મદદ માટેની નૌકા ઉપરથી લડાઈ કરી છે. તે દીવમાં પડી રહેલ, બરાબર. ત્યારબાદ આ તોપને અહીંયા લાવવામાં આવી છે અને તોપની નાળ આગળ ભાગમાં નાજુક કોતરણીવાળો, મતલબ આગળ જે બતાવે છે એ પ્રમાણે એ લેખ છે. અને તે આ 1530માં આ તોપની બનાવટ છે, બરાબર. એવી રીતે આ 3 મીટર ને 90 સેન્ટીમીટર અને 1.75 ફૂટ જેટલી આ પહોળી છે. એવી રીતે આ એની હિસ્ટ્રી છે.
અહીંયા પણ એ તોપની સૂચના લખેલી છે. અને આ 100 વાતની એક વાત કે મિત્રો, દુશ્મનને ખબર પડે કે આવી તોપ જુનાગઢના અહીંયા ઉપરકોટની ઉપર છે, તો એટલું સાંભળીને જ દુશ્મનના છક્કા છૂટી જાય. જુઓ છો કે અરબી ભાષામાં એનો ઉલ્લેખ કરેલો છે બહુ ઝીણવટથી. અને આવી રીતે આ એ ટાઈમના માર્કા અહીંયા જુઓ છો, આમાં પણ કાંઈક લખાણ હોય તેવું લાગે છે. આ જુઓ છો, અને કેટલી હેવી ડ્યુટી છે કે અહીંયા નૌકામાં રાખવામાં આવી એવું કંઈક બોર્ડમાં લખેલું છે, એટલે અહીંયા એની પોઝિશન ઉપર રાખી દે. અને આ કેટલી 10થી 12 ફૂટ આ તોપની લંબાઈ છે અને આ આવી રીતે આ દિશામાં તેનું મુખ છે. તો આવી જ છે કે ઉપરકોટની અજબ ગજબની આ તોપો. જુઓ છો કે એનું ચિત્ર આવી રીતે, અને આ છે ફાયરિંગ કરવાનું પોઈન્ટ. આવી જ છે કે આ તોપ. એક મિત્ર છે, હવે અહીંયા એવું માનવામાં આવે છે કે ભાઈ આ વેત તમે માપો આ તોપની તો વધઘટ થાય. તો આપણે મિત્રને કહીએ કે જરાક તમારી રીતે માપો તો આ કેટલી હકીકત સાચી છે ખોટી, માપો તમ તારે ગણતા જજો. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. 16 ને કેટલી છે?
16 ને 4.
16 ને 4 છે ને? હવે વ્યવસ્થિત રીતે માપો. 16 ને 4 થઈ ગઈ. 1 2 3 4 5 6 7 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17.
એટલે એ બધી શું કેવાય આને, ભડાકા કરી માપે.
કેટલી થઈ હતી આપણે?
16 ને 4, 4 તે અત્યારે 16 ને 8 થાય.
એટલે કેટલું વધઘટ આવ્યું?
16 ને 4 આંગણ હિંકા થઈ હતી, અહીંયા 17 ને 2 4 8 આંગણ થઈ.
હા હા.
એટલે આ હવે જે હોય તે, પણ આ તોપ એ રીતે જે વખણાય છે. હવે જે હોય આમાં જે કાંઈ સત હોય કે પછી એક મનભૂત હોય, પણ લોકો અહીંયા આવીને માપે છે. તમારે માપવી છે તો હા, વ્યવસ્થિત રીતે માપો, ઊભા રહો. એટલે હજી કાંઈ વધારે આપણે સ્પષ્ટ જાણવા. હા, બીજલભાઈ કરી હવે માપો તમ તારે. એક,
2,
ઊભા રહો, બરોબર. હા, બે, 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 ત્રણ,
3, એક હાથે માપો તો.
ચાર, આરામથી બરાબર ગણજો, એટલે આપણને ભૂલ ના થાય, મનભૂત નીકળી જાય ને આપણને શું છે હકીકત.
હા, 4, 5, 6, 7,
7,
8, 9,
8, 9,
10,
10, 11, 12,
11, 12, 13,
13,
14,
14, 15, 16 ને 17.
15, 16, 7, ના, 16 ને 8 આંગળ.
16 ને 8 આંગળ. હવે પાછું માપજો,
હા, નહીં નહીં, રેઠે રેઠે રે, હેઠે ને બાય આવી ગયું.
હરખું માપજો, ગણતા આવજો.
હા, 2, 16 ને 8 થાય ને, 3, હા, 3,
હા, 16 ને 8 યાદ રાખજો. 3, 4,
4, 5, 6, 7, 8, 9, 10, 11,
બોલતા આવજો. હા હા, 8, 9, 10, 11, 12,
12, 13,
13,
14, 15,
14, 15, 16.
16, 16 ને 8 જ થઈ. નહીં,
કેટલી વધઘટ થઈ?
ઘણી થઈ.
એટલે
અહીંયા 10 થઈ હતી, અહીંયા આગળ 8 જ.
<laughs> આવો કઈ અજીબો ગરીબ આ એવું માને છે જૂના માણસો કે ભાઈ આ તોપ મપાતી નથી, તો આવી જ છે કઈ આ તોપની અજીબો ગરીબ કહાની.